નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ 1 અને આ ભાગ 1ની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર આપણને ચાલો યાદ કરીએ સર્વપ્રથમ આપેલું છે. તો ચાલો યાદ કરીએ આ જે છે તેના પેજ નંબર 22 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ સ્વાધ્યાયન પોથીની અંદર ચાલો યાદ કરીએના બધા જ મહાવરાઓ માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે અને આ દરેક મહાવરા જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ જે નવી સ્વાધ્યાયન પોથી છે એનું જે પ્રથમ પેજ જે છે અહીંયા તમે જોઈ શકો છો કંઈક આ પ્રમાણેનું દેખાય છે. આ જે સ્વાધ્યાયન પોથી છે ધોરણ 8ની તેનો આ ભાગ 1 છે, જેમાં ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત જેવા બધા જ વિષય જે છે તેના એક એક પાર્ટ જે છે તે આપવામાં આવેલા છે અને બાકીના જે પાર્ટ છે તે ભાગ 2, 3 એવી રીતે કન્ટિન્યુ આવતા જશે, તેમાં તમને મળશે. આપણી આ ચેનલ ઉપર આ જે સ્વાધ્યાયન પોથી છે ધોરણ 8ની તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ પાઠ જે છે તેમના સોલ્યુશન અને એમની પીડીએફ અને વિડીયો સ્વરૂપે તમને મળી રહેશે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરીએ ધોરણ 8નું જે ગણિત વિષય છે એમાં જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે તેમાં પેજ નંબર 22 ઉપર જે મહાવરો આપણને આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને ગણતરી કરો. અહીંયા આપણને આપ્યું છે 8 ગુણ્યા 53 ગુણ્યા 125 માઇનસ 125. તો અહીંયા તમે જોશો તો આપણે 8 અને 125 જે છે ને એને આપણે એકસાથે ગોઠવીએ તો 8 ગુણ્યા માઇનસ 125 એ મોટા કૌંસમાં અને ગુણ્યા 53. તો અહીંયા તમે જોશો તો આપણે ક્રમ ફેરફાર કર્યો છે, એટલે કે 125 જે છે માઇનસ 125 એ પાછળ હતા એને આપણે આગળ લાવ્યા. તો અહીંયા ગુણાકારના ક્રમનો નિયમ લાગુ પડશે, એટલે કે ગુણાકારને કોઈ પણ ક્રમમાં કરીએ જવાબમાં કોઈ ફેર પડશે નહીં. હવે 8 ગુણ્યા 125 એટલે 1000 અને મોટી રકમ જે છે તે માઇનસ છે, એક રકમ માઇનસ છે એટલે જવાબ આવશે માઇનસ 1000. તો માઇનસ 1000 ગુણ્યા 53, તો માઇનસ 1000 ગુણ્યા 53 એટલે જવાબ આવશે માઇનસ 53,000. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું. અહીંયા આપણને આવ્યું છે 7 ગુણ્યા કૌંસમાં છે 50 પ્લસ 2, 7 ગુણ્યા કૌંસમાં 50 પ્લસ 2. તો અહીંયા તમે જોશો તો 7નો ગુણાકાર 50 સાથે પણ થશે અને 7નો ગુણાકાર 2 સાથે પણ થશે, એટલે કે આપણે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીશું. જુઓ, 7 ગુણ્યા 50 પ્લસની નિશાની છે એટલે 50 પ્લસ અને 7 ગુણ્યા 2. હવે 7 ગુણ્યા 50 એટલે કે 350 પ્લસ 7 ગુણ્યા 2 એટલે કે 14, તો 350 પ્લસ 14 એટલે જવાબ આવશે 364. ત્યાર પછી ત્રીજું, 25 ગુણ્યા માઇનસ 30 અને પ્લસ 15 ગુણ્યા માઇનસ 30, એટલે પ્રથમ કૌંસમાં તમે જોશો તો માઇનસ 30 છે, બીજા કૌંસમાં પણ માઇનસ 30 છે. તો આ માઇનસ 30 જે છે એને આપણે કોમન કાઢી લઈએ તો કૌંસમાં વધશે 25 પ્લસ 15. હવે 25 પ્લસ 15નો આપણે સરવાળો કરીએ એટલે 40 થશે અને માઇનસ 30 ગુણ્યા 40 એટલે જવાબ આવશે માઇનસ 1200.
મિત્રો, ધોરણ 3થી 8ની જે આ નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો સંપૂર્ણ સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તેમજ અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી અને તેનું પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન જે છે તમે ડાઉનલોડ કરી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે ચોથું, 17 ગુણ્યા માઇનસ 29. હવે એમાં માઇનસ 29 જે છે તેમાં આપણે બે ભાગ પાડીએ તો માઇનસ 30 પ્લસ 1 થશે. માઇનસ 29ના ભાગ પાડીએ એટલે માઇનસ 30 પ્લસ 1, તો 17 ગુણ્યા માઇનસ 30 પ્લસ 1. હવે માઇનસ 17નો ગુણાકાર માઇનસ 30 સાથે પણ થશે એટલે 17 ગુણ્યા માઇનસ 30 પ્લસ 17નો ગુણાકાર 1 સાથે પણ થશે એટલે 17 ગુણ્યા 1. તો 17 ગુણ્યા માઇનસ 30 એટલે જવાબ આવશે માઇનસ 510 પ્લસ 17 ગુણ્યા 1 એટલે કે 17, તો માઇનસ 510 પ્લસ 17 એટલે જવાબ આપણો થઈ જશે માઇનસ 493. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, 5 ગુણ્યા માઇનસ 25 ગુણ્યા 4 ગુણ્યા માઇનસ 10. હવે અહીંયા તમે જોશો તો માઇનસ 25 જે છે એનો ગુણાકાર 4 સાથે કર્યો અને અહીંયા તમે જોશો તો 5નો ગુણાકાર આપણે માઇનસ 10 સાથે કર્યો, એટલે ગુણાકારના ક્રમના નિયમ પ્રમાણે આપણે સંખ્યાઓ છે એનો ક્રમ ફેરવો છે. હવે માઇનસ 25 ગુણ્યા 4 કરીએ એટલે માઇનસ 100 અને 5 ગુણ્યા માઇનસ 10 કરીએ એટલે માઇનસ 50, તો માઇનસ 100 ગુણ્યા માઇનસ 50 એટલે 100 ગુણ્યા 50 એટલે 5000 અને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે જવાબ આવશે આપણો 5000. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ભાંગાકાર કરો. હવે અહીંયા આપણને આપ્યું છે માઇનસ 30 ભાંગ્યા 10. હવે ભાંગ્યા 10 છે એટલે ભાંગાકાર પછીની સંખ્યા આપણે છેદમાં લઈ જઈએ તો માઇનસ 30ના છેદમાં 10. હવે અહીંયા છેદ ઉઠશે 10 ગુણ્યા 3, તો અહીંયા તમે જોશો 10 10 ઉડી જશે તો જવાબ આવશે માઇનસ 3. ત્યાર પછી બીજો દાખલો છે 50 ભાંગ્યા માઇનસ 5, તો ભાંગાકારની નિશાની પછીની જે સંખ્યા છે માઇનસ 5 તેને આપણે છેદમાં લઈ જઈએ તો 50ના છેદમાં માઇનસ 5, તો 50 ઉપર છેકો મારીને લખી શકીએ 10 ગુણ્યા 5, એટલે કે 10 ગુણ્યા 5 ગુણ્યા એટલે 50 થશે, તો 5 5 ઉડી જશે એટલે અહીંયા જવાબ આવશે માઇનસ 10. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો, 36 માઇનસ 36 ભાંગ્યા માઇનસ 9, તો માઇનસ 36ના છેદમાં માઇનસ 9 બરાબર, એટલે કે માઇનસ માઇનસ ઉડી જશે અને 9 ચોક 36 થશે એટલે 9 9 ઉડી જશે તો જવાબ આવશે આપણો 4. 0 ભાંગ્યા માઇનસ 12 એટલે કે 0ના છેદમાં માઇનસ 12. હવે કોઈ પણ સંખ્યાના અંશમાં જ જો 0 હોય તો એ સંખ્યા 0 થઈ જશે એટલે જવાબ આવશે 0. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો દાખલો, માઇનસ 36 ભાંગ્યા 12, તો માઇનસ 36ના છેદમાં 12 એટલે કે 12 તેરી 36, તો 12 12 ઉડી જશે એટલે 3 માઇનસ 3 ભાંગ્યા 3 એટલે કે માઇનસ 3ના છેદમાં 3, તો 3 3 ઉડી જશે એટલે જવાબ આવશે માઇનસ 1.
છઠ્ઠું, માઇનસ 15 ભાંગ્યા 0. હવે માઇનસ 15 ભાંગ્યા 0 કરીએ તો આ પદ જે છે ને તે વ્યાખ્યાયિત નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. એમાં 472 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 472. તો 472નો ભાગાકાર કઈ સંખ્યા સાથે કરીએ તો 472 થાય? તો જવાબ આવશે 1. બીજું, માઇનસ 75 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ 1. તો માઇનસ 75નો ભાગાકાર આપણે 75 સાથે કરીએ તો જવાબ આવશે માઇનસ 1. માઇનસ 18 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 1. તો માઇનસ 18 ભાંગ્યા માઇનસ 18 કરીએ તો આપણો એક જવાબ આવશે. માઇનસ ખાલી જગ્યા ભાંગ્યા 1 બરાબર માઇનસ 65. તો માઇનસ 65 ભાંગ્યા 1 બરાબર માઇનસ 65. અને ખાલી જગ્યા ભાંગ્યા 4 બરાબર માઇનસ 3. તો માઇનસ 12 ભાંગ્યા 4 બરાબર માઇનસ 3 થશે. દોસ્તો, ફરી મળીશું આપણે dhoran 8ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.